જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ગૌશાળામાં મસ્ત મજાનો જોરદાર. અને હા, આજે છે ને વરસાદ વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આપણે આવવાનો છે એવી લાગે છે. પણ પહેલાં આપણે ગાયોના દર્શન કરાવી દઈએ, પછી આગળ વાત કરશું. તો આપણી ગાયો છે ને અત્યારે ઊભી છે અને જતો ગૌરીને ગોરલને કે લાડી કરે એટલે તણાઈને ઊભી છે. અને જમનાને આપણે પીવું છે ભૂ. જમા ભૂ પીવું ને બેટા? હે જમાને ભૂ પીવું. હા. અને આપણો શિવ અહીં છે અને માધવ અને મોહન બેઠો છે, બંસીમાં ઊભી છે. અને આપણે જબરજસ્ત કામ આલી રહ્યું છે. કામ કેવાનું આલી રહ્યું છે ખબર? આપણે ઓલું બાટોડિયું ગુંદરી હતી ને એ હારવાનું હાલે છે. અને સવારના બસથી કામ કરીએ છીએ, ભૂકો ઢાંકવાનો છે. વરસાદ બસ જો અહીંયા આપણે આ ખડકી મૂક્યું, બાટોડિયું ભરી મૂક્યું છે. અને બીજું આપણે છે ને ભૂકો છે ને ત્યાં પણ સાઈડમાં શું કહેવાય થાપી દીધું છે. અને આપણી બીજી ગાયો છે ને અહીંયા છે ગોપુન. તો આ આપણી ગોપી છે. અને આપણે જો વા ઓલું થાપી દીધું છે અને આજે એને ઢાંકવાનો છે ભૂકો ફાઇનલ. વરસાદ આવી જશે. અને આપણે ગાયો માટે કુંડી લાવી આવ્યા છો, સરસ મજાની આપણે કુંડી લઈ આવ્યા છે. અને જ્યાં પાણી પીવું હોય ત્યાં પી લે છે. અને હવે એક આપણે સાયો કરવાનો છે. બાકી આપણી ગૌશાળામાં હવે અહીં કાંઈ ઘટતું નથી. અહીં ગમાણું છે, કુંડી છે તો પાણી પી લે છે. અને આપણી માંડવી આજે હું ફાઇનલ તમને બતાવવાની છું કેવડી માંડવી થઈ અને વરસાદની જરૂર છે, હાથી હાંકવાનું છે કે નહીં કે આગળ હોય. પેલા કપડાં મલક બધા હે, પેલા ધોઈ નાખું પછી હું તમને કહી. અને આજે છે ને ભૂકાનું અને અહીંયા આપણે છે ને બળના 4-5 ફેરા નાખવા જોઈએ, કેમ કે આપણે ફળિયું ઊંચું કરવું જોઈએ, નકર કીચડમાં હે નહીં કે. અને વરસાદ જો આમ સૈડો છે ફૂલ જોરદાર અને ગાજે એટલો બધો ને તેમ થાય આંગળી આવશે આંગળી આવશે, પણ તમને જ ન સંભળાતું હોય. અને પવન ને ગાજ ને હો એ તો વાતું પૂરી. અને વરસાદ પેલો પેલો વરસાદ આવે ને આનંદ બહુ થાય. વાવણી લાયક વરસાદ થઈ જાય એટલે બધાને મસ્ત મજાના વાવણા થઈ જાય. અને બધાની ઈચ્છા હોય કે જલ્દી વરસાદ આવે તો આપણે વાવણી કરી લઈ. તો એક બસ એક ઝલક વરસાદની આવી જાય એટલે વાવણી થઈ જાય લોકોને, એટલે બધાને થોડોક આરામ મળી રહે. અને પછી વરસાદ તો ચોમાસું હોય એટલે 3 મહિના ઝીકવાનો જ છે, પણ પેલો પેલો વરસાદ કંઈક આનંદ જ લઈને આવે છે. તો વરસાદ આવી જાય તો સારું કહેવાય, બધાને હે ને ઘેર ઘેર ખુશીઓ બતાવવા માંડે કે વરસાદ આવી ગયો, વરસાદ આવી ગયો, વરસાદ આવી. આપણી માંડવી આપણે નજીક જઈને બતાવશું, બહુ મસ્ત જોરદાર. મને એમ છે પાટલા નથી ફૂટકી ગયા ને, એ થોડોક તો માપ મેળે રહ્યો, પાટલા ફૂટકી જાય એટલી વારમાં. હજી તો આવી છે ને આ જો 12-13 દિવસ થયા છે. તો હાલો આપણે પેલા કપડાં ધોઈ લઈને પછી આપણે માંડવી બતાવશું તમને. અને અમારું છે ને નીરનું ટ્રેક્ટર હવે છેલ્લું એક રહ્યું, બાકી ભરાઈ ગયું. અને અહીં બળ નાખવી છે, બળ નખાઈ જાય એટલે પૂરું. આવી ગઈ બધી.
તમે ફેમસ થઈ જાઓ. શરમાઈ ગઈ કા?
આમ કરો મોંડા, આમ કરો.
ચક્કલી ચીચી ક્યાં? તો આપણે જો એ નીણનું કામ હાલી રહ્યું છે ને આપણે માંડવી જોઈ આવી ભેગા ભેગ. ત્યાં નીણનું કામ હાલે. આ આપણે રસ્તો પકડી લીધો. આમ સારું છે, વાડીને વાડી, ઘરનું ઘર, રસ્તાનો રસ્તો, ગામનું ગામ, સિટીનું સિટી. કેમ કે આમાં ચારે બાજુ બંગલા છે એટલે સિટી કહેવાય. જો વાં પણ બંગલો છે, વાં પણ બંગલો છે, આમ પણ બંગલો છે, આમ પણ બંગલા છે, ચારે બાજુ બંગલા અને અમારે વચ્ચે ઝૂંપડું. એટલે સારું છે. તો આપણી માંડવી આવી ગઈ છે, મસ્ત મજાને જોઈ નાખીએ. આપણી માંડવી ઉગી ગઈ જો, સરસ. પાટલા નથી ભીટકા અને હાથીની ખાસ જરૂર છે. આપણે હાથી આગી જાય એટલે રેડી. ગામડું જો, ગામડાની મોજ જ કંઈક અલગ હોય હો. બધા અત્યારે ગામડે જ વધારે પૂરતા રહેતા હોય, સિટીમાં બધા નોકરીઓ કરતા હોય એ જ બધા રહેતા હોય, પૈસાવાળા લોકો. એમ કે એને બસ શું કરું, કામ તો કંઈ હોય નહીં વાડીઓમાં એટલું બધું ખાસ. તો આપણા જેવા કામ હોય એ બધા રહેતા હોય. અને વાં જો આપણો ભૂકો મસ્ત ખડકાઈ ગયો છે અને હવે એના આજે ઢાંકી દેવાનો છે, કેમ કે વરસાદ આવશે ને તો પલળી જાય. અને આપણી ઓયણી છે અને આપણે ઓયણીને હું એક તમને વાત કરું, આપણે જે મકાઈ વાવી હતી ને એ મકાઈને પાડી નાખી, કેમ કે એમાં નારોટ આવી ગયો તો મકાઈ સારી નથી. તો હવે આપણે હે ને વરસાદ આવી જાય તો ભલે, નકર આપણે હવે એ જગ્યાએ આપણે ગુંદરી વાવી દેવી છે, તો એ પણ વાવવાની છે આપણે ઓયણીથી. તો મકાઈને તો રામ નામ સત્ય બોલી ગયા છે. આપણી ઓયણી છે. અને આપણો ઝાપડો ને ઝાપડું પણ હમું કરવાનું છે, કેમ કે ઓલું થઈ ગયું છે, વરસાદ આવશે ને તો આ ખાટલા આમ જો કેવું લાગે જો. ને અહીં બધું જો આ બળ છે ને, આ બળના ઢગલા બે રાખ્યા ને આપણે, એ હમણાં ફરી એમ નાખાવી દેવા. જેસીબી આવે ને એટલે જેસીબીની રાહ જોઈશે, અહીં આવે જેસીબી. અને બીજી હું તમને વાત કરતી હતી આપણા ભૂકાની, તો ભૂકો છે ને નજીક જઈને દેખાડું કે આવી રીતના આપણે પારો કરી દીધો, કેમ કે નકર નીચે પાણી આમ વયું જાય, આ પાણી ન જાય. અને તાલપત્રી ઢાંકી દેશું. અને બીજું આપણે જો કુંતરી અહીં નાખી છે, ગાય ખાવા જવું હે ને ટમક્યું ને જતો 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 એના આમ તમને નાખવા આવ્યું જતો. હું માં ગોપો, હું ગયો માં, ઓય મારો ગોપો, ઓલે લે લે લે. તો ગોપા માટે જો આપણે જા મકાઈ ભેગી કરી લીધી ને અહીં રાખીએ દીધી. અને ગોપા માથે જો આપણે છે ને કુંડી લીધી, તો હું તમને બતાવું. જો વાયરી કુંડી કેવી લાગે અમારી કુંડી. હા માં, ઓય માં તું આવી. હા લે મારી ગોપી આવી, કુંડી દેખાતી હતી માં. હું બધું પાણી પીવા જવું તો હાલો તો આવો તો પાણી પીવા આવો તો હાલો હાલો તો અહીં આવી જાવ તો પાણી પીવા. જો આખી કુંડી ભરી હતી તો જરાક કચરો પડી ગયો છે. હું કહું કે સફા કરી નાખું તો કે જારો પછી કરી નાખ દે. તે દી એકવાર ધોઈ નાખ્યો અસલ પછી તો જો બધે પાણી પીસે. પીયો તો દેવા એક આધા કોક પાણી તો પીયો. આટલું પાણી પી જાય જો આખા દિવસમાં. અને અહીંયા આપણે જો લેનનું વેક્યું આવતું હતું સીધું ભરાઈ જાય, એ તો સારું થઈ ગયું છે. એક સાયાની જરૂર છે, હવે સાયો પણ થઈ જાય. હું તો કહેતી હતી આપણે પોતરા અત્યારે ન નાખી તો હાલે, સાપરા જેવું કરી જાય, થાંભલા ખોડી શું કે ગોમણિયા જેવું કરી જાય તો હાલે. અત્યારે ખર્ચા કરવા એ અઘરા છે, જોવું પડે, વિચારવું પડે. ખર્ચા એ એટલા બધા થઈ જાય. આ આપણો લીમડો છે, તો આપણે થોડું ગાયન લીમડો નાખી દઈએ ભેગા ભેગા. હાલો હાલો ખાઓ. આપણે લીમડો એવા માટે જ રાખ્યો, ગાયો માટે જ ખાવાનું હોય ને એ રહ્યો. કેવી ખાય લીમડો જ બહુ ભાવે. હું હે ને વાંથી લઈ આવું, જો વાં ઓલે હેઠે છે ને ત્યાંથી લઈને પારા નાખું એમ તો અઠવાડિયે 15 દિવસ. ચાલો આપણે ઘરે જઈએ. આપણે જેસીબી પણ આવવાનું છે. આવી જા, આવી જા, આવી જા, હાલ. તો મય સાંદલો કર્યો ને નહીં એ વરસાદ આવીએ. સવારના જેસીબીની વાઈટ જોતા હતા, જેસીબી ફાઇનલ આવી ગયું છે ને જેસીબી છે ને આપણે સનાયાવાડામાં ગાયોનું ખાતર છે ને એ કાઢવાનું છે. પહેલાં તો આપણે ખાતર કાઢી લઈએ છીએ. આ ગૌશાળામાં સફાઈ કરી નાખી હતી, હવે એના ખાતર કાઢવાનું છે. જબરજસ્ત જેસીબી આવ્યું છે આપણા ઘરે. અહીં દોયડા નૈડા કાઢવું પડશે આમ કે. જેસીબી રૂપારું બહુ લાગે.
બધું કાઢી લીધું, ભેગું કરી લીધું છે ને ઉકેડામાં નાખી દઈ છે. કેમ પણ કામ એવું છે ને આપણી ગાયોને બધાને લઈ લીધું છે, તો બધું છે ને મસ્ત મજાની સરે ને કોઈ ખાય ને હોય નીચે તો શું હોય ખાવાનું, સરિયાન થોડું છે, પણ તો એ ફરે હે.